જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા મહિનોથી આપણે વ્લોગ નહોતા આવતા, સોરી દિલથી. અને જુઓ, આજે મસ્ત મજાના સૂરજ દેવ આથમી જવા થયા અને વ્યૂ ખાલી હે ને. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જો ખાલી વ્યૂ આમાં છે ને, આ બધો વ્યૂ. મિત્રો, કોમેન્ટમાં બતાવજો કે આપણી હેર સ્ટાઇલ કેવી લાગે, કોમેન્ટમાં બતાવજો. મસ્ત મજાના બાલ મસ્ત કરાવી દીધા ને ઉતરે આવી જજો, પતંગે ચગવા મળે હિન. આ દેખો, આટલે ઊંચું છે, એટલું ઊંચું છું. પપૈયું જીવ, કાકડી. અરે અરે, જોઈ આ બે પેસ હોય, આપણે જોઈએ કનું કપાય. જોઈએ, આ હોય કપાય ને તો અરે આટલા જ આવશે, એ આટલા. પેલું ઉતારી દીધું પેલા ભાઈ, હા, ઉતારી દીધું. ના ઉચક હવે ના થાય પેજ એ ચાજ્યો તો પણ હવે ના થાય. ઉતરીએ વચ્ચે, જુઓ. હા, ઉતરી જા. તો મિત્રો, આપણે પેલું વાયુ હે ને એક ખાસું બધું, આ જો આ ડુંગળીઓ વાય છે, ખાસું બધું વાયુ તમે બતાવીએ. અને અત્યારે મેં હું વાવ્યું તમને ખાસ બતાવું. જુઓ, આવું તમે કોમેન્ટમાં બતાવજો. આપણે તો કહેતા નહીં, પણ તમે કોમેન્ટમાં બતાવજો. ડબ્બામાં વાવ્યું છે, જુઓ શક, જુઓ આમાં સન ખાલે કેવું લાગે ખાલે, જોજો મસ્ત. અને આમાં કોઈ કિસકો લ્યો નહીં. હું વિડીયો ભૂલી જતો, પણ ભગવાનના દર્શન કરવાનું તો નહીં ભૂલ્યા ને. હર વખતે હર વ્લોગમાં હું ભગવાનના દર્શન કરાવું બહારથી. જો તમે બતાવીએ, આપણે રોમાપીરના દર્શન કરાવીએ, મહાદેવના પાછળના મંદિરથી દર્શન. આર્યસી આપણા મહાદેવ, મહાદેવી આર્યસી આપણે રોમાપીર, રોમાપીર. અને પાછળ ખાલી જોજો, કેટલું મસ્ત લાગે હ. હન શું કરે આ પોતું કરવાના? શું કરી તું? આમ તાકજે, આમ તાક, આમ તાક, આમ તાકજી, આમ તાક, ખાલે લે, આમ તાક. કપડાને રાખે સ્વચ્છ અને તાજા, પાવડર વાપરો. આવો આવો આવો, આય, આમ તાક, કૂદજે, કૂદ, કૂદજે. ભાઈબંધ, આ તારા માટે સોંગ તો તું સ્પેશિયલ તારા માટે, યુટ્યુબ માટે. હો ભાઈબંધ, ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. હો ભાઈબંધીમાં સુદામાને કોનું મળ્યો રે, એને ભાઈબંધી કહેવાય જો. હો લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી આપણી. બસ તારા માટે. આજે આ વ્લોગ હે ને મિની વ્લોગ કહેવાય અને લેસન કરવું હોય, પેન પણ લાવી દીધી, જુઓ છે ને. તો આ મિની વ્લોગના આપણા મિની વ્લોગ એટલે છોટું મોટું સા, ખબર પડી ગઈ? છોટું મોટું સા વ્લોગને તમે સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોની અંદર. જય શ્રી રામ, હર હર મહાદેવ.